सीख लेता हूँ। या फिर हम अपना कोई बिजनेस खड़ा करना चाहते हैं, तो उसके लिए हम चाह रहे हैं हम खुद ही अपनी वेबसाइट बना लें।
કોડિંગ અંતર્ગત ધોરણ છના વિદ્યાર્થીઓ અત્યારે હાલ આ થીમેટિક વેબિનાર ટુ નો અભ્યાસ કરી રહ્યા છે
हम कोई स्टार्टअप करना चाह रहे हैं, खुद ही अपनी ऐप बनाना चाह रहे हैं। तो ऐप डेवलपर्स आए, सारे देखना चाह रहे हैं कि यार ये ऐप बन इस तरीके के अलग अलग मोटिवेशन। इसमें पहली मोटिवेशन हमारी हो सकती है, हम कॉलेज की तैयारी कर रहे हैं। हो सकता है हम एक बी टेक बी सी ए स्टूडेंट है जो अपने कॉलेज की शुरुआत देखना चाह रहे हैं प्लेसमेंट के लिए हमें क्या क्या आई ओ एस यानी एप्पल के डिवाइसेस के लिए ऐप्स बनाना चाह रहे हैं।
અને આ વિદ્યાર્થીઓ કોડિંગ વિશે અહીં શીખી રહ્યા છે. ધોરણ છના વિદ્યાર્થીઓ.
That uses A I technology to understand and respond to what you say.
Artificial intelligence chatbot.
You might have seen chatbots in games or on various websites too. They're able to do complex things, such as being a tutor or giving you personal advice if you're having a bad day. But here's the challenge. These chatbots are becoming so clever that it's hard to tell if we're talking to a human or a robot. The reason this is getting so hard is that A I chatbots are intentionally designed by companies to sound just like us. But why? App designers A I chatbots and for people to actually use them, they need to make the chatbots communicate in a way that feels real and believable.
ધોરણ છના વિદ્યાર્થીઓ અત્યારે હાલ આ યુટ્યુબના માધ્યમથી ચેટબોટ વિશે માહિતી મેળવી રહ્યા છે.
The more human-like they sound, the more engaging the experience is. Plus, human-like speech helps make the chatbot sound more trustworthy. Okay, so how do they go about making chatbots sound so human-like?
અત્યારે હાલ ધોરણ આઠના વિદ્યાર્થીઓ આ ક્વેસ્ટ એલાયન્સ સંસ્થા વિશે માહિતી મેળવી રહ્યા છે.
સ્ક્રેચ બે એપ્રોચ, યુથ પ્રોગ્રામ અને સ્કૂલ. અને ખાસ કરીને અમે કોલેજ એજ્યુકેશન ઉપર ફોકસ કરીએ છીએ. સ્કૂલ પ્રોગ્રામમાં આ વર્ષે સમગ્ર શિક્ષા અભિયાન સાથે એમઓયુ થયો છે, જે અંતર્ગત ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં કોમ્પ્યુટેશનલ થિંકિંગ, કોડિંગ અને બાળકોને એકવીસમી સદીની શિક્ષણ તક ઉપર અમે તાલીમ આપી રહ્યા છીએ.
યુટ્યુબના માધ્યમથી અહીં આ વિદ્યાર્થીઓ અત્યારે હાલ આ કોડિંગ વિશેની માહિતી પણ શીખી રહ્યા છે.
હાલમાં અમે ગુજરાતના છ જિલ્લાઓમાં આ ટ્રેનિંગ આપી ચૂકી છે. નેશનલ એજ્યુકેશન પોલિસી વિશે તો સૌને ખ્યાલ છે.
ધોરણ આઠના વિદ્યાર્થીઓ અત્યારે હાલ
તો નેશનલ એજ્યુકેશન પોલિસી અને સ્ક્રેચ કેવી રીતે એકબીજાની સાથે સંલગ્ન છે એ આપણે સમજીએ.
યુટ્યુબના માધ્યમથી આ સરસ મજાની
તો પ્રથમ છે એક્ટિવ લર્નિંગ. એક્ટિવ લર્નિંગ એટલે શું?
વેબિનારમાં હાજરી આપી અને શીખી રહ્યા છે.
તો નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ એક્ટિવ લર્નિંગ ઉપર ખાસ ભાર મૂકેલો છે કે એક બાળકો શિક્ષક એક્ટિવલી એમાં અભ્યાસ કરે ને એક્ટિવલી એમાં પાર્ટિસિપેટ કરે. સ્ક્રેચ જે છે એ વિદ્યાર્થીને કોડિંગ કોડિંગ દ્વારા પ્રોજેક્ટ અને એક્સપ્રેશન બનાવવા માટે મદદ કરે છે. તો જેમ આપણે અહીંયા વાત કરી કે સ્ક્રેચ છે, સ્ક્રેચ ખાસ કરીને કોડિંગ ઉપર એનું વધારે ફોકસ રહે છે. તો નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ઉપર એક્ટિવ લર્નિંગ ઉપર જે વાત કરી છે એમ સ્ક્રેચ ઉપર પણ ભાર મૂકવામાં આવેલો છે કે સ્ક્રેચ જે છે એક બ્લોક બેઝ કોડિંગ સિસ્ટમ છે, જેના દ્વારા બાળકો ઇઝીલી કોડિંગને શીખી શકે છે.
કમ્પ્યુટર એની સામે પ્રોબ્લેમ્સ આવે છે ત્યારે એ એનું માથું આમ ટેકીને બેસી રહે છે. બીજી એક વ્યક્તિ છે જેની સામે પ્રોબ્લેમ્સ આવે છે તો એ એમના ઈષ્ટ દેવતાને યાદ કરીને પ્રાર્થના કર્યા કરે છે કે પ્રોબ્લેમ જે છે એનાથી એ દૂર થઈ જાય. અને ત્રીજી એક વ્યક્તિ છે જેની સામે જ્યારે પ્રોબ્લેમ આવે છે ત્યારે એ પ્રોબ્લેમ થી દુઃખી થવાની જગ્યાએ ઈષ્ટ દેવતાને પ્રાર્થના કરવાની.
અને સ્ક્રેચ પર તમને ઘણી બધી વસ્તુઓ સમજાવી. આજ એના જ બીજા ભાગરૂપે આપણે ભેગા થયા છીએ કે જે આ સેશન જે છે એમાં સ્ક્રેચ એલાયન્સ અને જીસીસી સાથે જે એમઓયુ થયેલું છે એમાં કયા કયા મુદ્દાઓ છે, એની સાથે જે આપણો વેબિનારનો પહેલો પાર્ટ સેલ્ફ, એના કન્ટેન્ટ ઉપર આપણે વાત કરીએ. તો આપણે આગળ વધીએ આજના સેશનમાં. તો જે આપણું એમઓયુ થયેલું છે જીસીસી સાથે અને સ્ક્રેચ એલાયન્સ સાથે, એ ત્રણ વર્ષનું એમઓયુ.
સ્ક્રેચના માધ્યમથી અત્યારે હાલ આ વિદ્યાર્થીઓ, ધોરણ આઠના વિદ્યાર્થીઓ આ જમ્પિંગ ગેમ કેવી રીતે બને છે એના વિશે અત્યારે હાલ યુટ્યુબના માધ્યમથી આ coding શીખી રહ્યા છે.
Where you can have a character in five steps. Jump, stop, and obstacles. Alright, so first, let's pick a character and make it jump. Any character you want. I will pick the chick. And let's also choose a background under the blue sky. To make the character jump upwards, we can use this block, change Y by ten. And if we repeat that ten times, it'll go up really high.
ધોરણ આઠના વિદ્યાર્થીઓ અત્યારે હાલ
Now, we also want down. To do this, we can change Y by negative ten. And let's put that in a repeat loop too.
આ સ્ક્રેચિંગ અને coding
We want the character to jump when we press the space key.
શીખી રહ્યા છે.
Add the when space key press block on top. We can make jump with space. We can also enhance the jump by making it play a sound, so we can just add this block, start sound trigger.
અને આ રીતે અત્યારે હાલ આ ચેટબોટ ડે
Our character can jump. Next, let's pick a moving obstacle so our character has something to jump over.
નો
First, let's pick an obstacle.
જે Webinar પણ છે એ પણ અહીં નિહાળી રહ્યા છે યુટ્યુબના માધ્યમથી.
I can actually make the egg small by setting your character, so your character can jump over. Now, we want our obstacle to start at this side of the screen and glide over to this.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જે સ્ક્રેચની અંદર આજે કોડિંગના માધ્યમથી કઈ રીતે આપણે ગેમ બનાવાય એનો આપણે આ કોમ્પ્યુટરની અંદર આપણે તમને બધા અહીં આપણે શીખીશું, બરાબર? જો અહીંયા બધા અહીંયા અલગ અલગ વસ્તુઓ અલગ અલગ કલરમાં આપેલા છે, બરાબર? ધારો કે પહેલો વાદળી કલર જે છે એ મોશનનો છે, પછી લુક છે, સાઉન્ડ છે, ઇવેન્ટ છે, કંટ્રોલ છે, સેન્સિંગ છે, ઓપરેટર છે, વેરિયેબલ છે અને my blocks, બરાબર? હવે આપણે એક એક વસ્તુ હું તમને અહીંયા બતાવીશ.
આ જ વસ્તુ આપણે કોમ્પ્યુટર રૂમની અંદર જઈ અને અહીંયા જે તમને સમજાવું છું એ વસ્તુ આપણે તમારા ત્યાં કોમ્પ્યુટરની અંદર એ ગેમ કઈ રીતે બને છે, બરાબર, એ તમારા પછી એનો જાતે તમારે એનો પ્રયોગ કરવાનો, બરાબર. અહીંયા લખ્યું છે મૂવ ટેન સ્ટેપ, બરાબર. જો પછી આ સ્પ્રાઇટ છે, આ રહી પહેલું જે દેખાય છે અહીંયા બિલાડી જેવું, બરાબર. પછી પંદર ડિગ્રી એને ટર્ન કરવાનું હોય તો પંદર ડિગ્રી ટર્ન કરવાનું એને આ રીતે નીચે મૂકી શકાય. પછી એની પોઝિશન કે જ્યારે આપણે પોઈન્ટરથી કરીએ ત્યારે થાય કે નહીં, અથવા તો રેન્ડમ પોઝિશન, બરાબર, એ આપણે ક્લિક કરવાનું રાખીએ. સાઉન્ડ પણ આપણે ઇફેક્ટ પણ આપી શકીશું. જો બિલાડીનો અવાજ આવે છે ને, જો અલગ અલગ પ્રકારના અવાજ છે, જુઓ, સમજાય છે કે નહીં? બરાબર. જુઓ, આની સાઈઝ આપણે જેટલી રાખવી એટલી રાખી શકાય હો. એમાં એડિટિંગ કરવું તો પણ થઈ શકે. જો આ અલગ અલગ ટ્યુટોરિયલ છે, એમાં એનિમેશન, આર્ટ, મ્યુઝિક, ગેમ અને સ્ટોરીઝ, આનો પણ આપણે ઉપયોગ કરી અને આ સ્ક્રેચના માધ્યમથી આપણે સરસ મજાની ગેમ બનાવી શકીએ. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? બરાબર.